નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. ગેરકાયદેસર દબાણ હટાવવા ગયેલા આણંદ પાલિકાના કર્મી ઉપર હુમલો કરનાર બંને આરોપીઓનું કોર્ટમાં સરેન્ડર કર્યું, પોલીસે સરઘસ કાઢ્યું. આણંદ નગરપાલિકાની ટીમ પંદર દિવસ અગાઉ વિદ્યાનગર રોડ ઉપર દબાણ હટાવવા માટે ગઈ હતી. તે વખતે પાલિકાના એક કર્મચારી ઉપર પટ્ટા વડે હુમલો કરી બે શખ્સો ભાગી ગયા હતા. આ બંને શખ્સોએ પંદર દિવસ બાદ કોર્ટમાં સરેન્ડર કરતા પોલીસે બંનેની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ પોલીસે આજરોજ શહેરના ટાઉન હોલ ખાતેથી એક કિલોમીટર દૂર ઘટના સ્થળ સુધી ચાલતા લઈ જઈને આરોપીઓનું પોલીસે સરઘસ કાઢ્યું હતું. આણંદ નગરપાલિકાની ટીમ ગત તારીખ અઠ્યાવીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજના સમયે જેસીબી મશીન, ટ્રેક્ટરો સાથે વિદ્યાનગર રોડ ઉપર ટ્રાફિકને અડચણરૂપ દબાણો હટાવવા માટે નીકળી ગઈ હતી અને ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ આગળ ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા લારી ગલ્લા અને કેબિનો રૂપી દબાણો હટાવીને ટ્રેક્ટરોમાં ભરવાની કામગીરી હાથ ધરાઈ હતી. તે દરમિયાન ફૈયાઝ ઉર્ફે ડેની ફિરોઝખાન પઠાણ નામના શખ્સે પાલિકા કર્મી ભાવેશભાઈ પટેલ સાથે બોલાચાલી કરી હતી. જોતજોતામાં આ બોલાચાલી ઉગ્ર બની હતી. દરમિયાન રોષે ભરાયેલા ફૈઝાન પઠાણે પટ્ટા વડે હુમલો કરી પાલિકા કર્મી ભાવેશભાઈ પટેલને ઈજા પહોંચાડી હતી અને બીજી બાજુ આ ફૈયાઝ ઉર્ફે ડેનીનું ઉપરાણું લઈને તેનો મિત્ર આદિલ વોરા આવી ગયો હતો અને તેણે પણ પાલિકા કર્મી ભાવેશભાઈ પટેલને ગરદાપાટુનો માર માર્યો હતો. આ અંગેની જાણ થતાં આણંદ નગરપાલિકાના ચીફ ઓફિસર એસ કે ગરવાલ તુરંત જ સ્થળ ઉપર પહોંચ્યા હતા. તે વખતે આ ફૈયાઝ ઉર્ફે ડેની અને આદિલ વોરાએ ચીફ ઓફિસરને પણ ધક્કા મારી કાયદેસરની ફરજમાં રૂકાવટ કરી હતી. આ અંગે પાલિકા કર્મી ભાવેશભાઈ પટેલની ફરિયાદને આધારે આણંદ ટાઉન પોલીસે ફૈયાઝ ઉર્ફે ડેની ફિરોઝખાન પઠાણ અને આદિલ વોરા વિરુદ્ધ બીએનએસ એક્ટની કલમ એકસો એકવીસ એક, એકસો બત્રીસ, બસો એકવીસ, બસો ચોવીસ, ત્રણસો બાવન, ચોપન મુજબનો ગુનો નોંધાયો હતો અને બંનેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. પરંતુ આ બંને શખ્સો પોલીસ પકડથી બચવા માટે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. જોકે પંદર દિવસ બાદ આ બંને શખ્સોએ કોર્ટમાં સરેન્ડર કર્યું હતું, જેથી પોલીસે આ બંનેની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદમાં ગેરકાયદેસર દબાણ હટાવવા ગયેલા પોલીસકર્મી ભાવેશભાઈ પટેલ ઉપર પટ્ટા વડે હુમલો કરીને ભૂગર્ભમાં ઉતરી ગયેલા ફૈયાઝ ઉર્ફે ડેની ફિરોઝખાન પઠાણ અને આદિલ વોરાએ પંદર દિવસ બાદ કોર્ટમાં સરેન્ડર કર્યું. પોલીસે આ બંને હુમલાખોરીને અટકાયત કરી આજરોજ શહેરના ટાઉન હોલ ખાતેથી એક કિલોમીટર દૂર ઘટના સ્થળ સુધી ચાલતા લઈ જઈ સરઘસ કાઢ્યું હતું. સ્થળ ઉપર પોલીસે આ બંને શખ્સોની જરૂરી પૂછપરછ પણ કરી હતી.